પાટણ જિલ્લાના વારાહીથી પીપરાળ સુધી આશરે 52 કિલોમીટરમાં નેશનલ હાઈવે પર ખાડાઓનું ઘોડાપૂર. નેશનલ હાઈવે પર મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય, અકસ્માતની ભીતિ. સાંતલપુર રાધનપુર નેશનલ હાઈવે કચ્છને જોડતો હાઈવે વરસાદથી ધોવાતા 52 કિલોમીટર જેટલું અંતર કાપવા વાહન ચાલકોને પરેશાની. પાટણ જિલ્લાના સાંતલપુર રાધનપુર નેશનલ હાઈવે કચ્છને જોડતો નેશનલ હાઈવે પર ઠેર ઠેર મસમોટા ખાડાઓ પડી જતા વાહન ચાલકો પરેશાન બન્યા છે. રાધનપુરથી આશરે 16 કિલોમીટર પછી વારાહીથી પીપરાળના 52 કિલોમીટરના અંતરમાં વરસાદને કારણે રોડ ધોવાઈ જતા રોડ પર અઢળક ખાડાઓ પડી ગયા છે. મોટા ખાડા ઉપરાંત કપચી ઉખડવાથી તેમજ ઠેર ઠેર નાના મોટા ખાડાઓના કારણે રોડ બિસ્માર બની જવા પામ્યો છે. આ બિસ્માર હાલતમાં નેશનલ હાઈવે બન્યો હોય 52 કિલોમીટર જેટલું અંતર કાપવામાં વાહન ચાલકો સહિત અન્ય લોકોને મુસાફરી દરમિયાન અડધો કલાક વધુ લાગે છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટીની એજન્સી દ્વારા ટોલ ટેક્સ બૂથ પર તગડો ટેક્સ વસૂલ તો કરવા છતાં યોગ્ય કક્ષાના રોડની સુવિધા વાહન ચાલકોને ના મળતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પાટણના રાધનપુર વારાહીથી પીપરાળા સુધીના 52 કિલોમીટરના અંતરમાં દરેક કિલોમીટર મસ્ત મોટા ખાડાઓ જણાઈ રહ્યા છે, જેને લઈ વાહન ચાલકો પરેશાન બન્યા અને એટલી હદે ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે કે અહીંયા રસ્તા પર વાહન તૂટે તેવા મોટા ખાડાઓમાં ચાલકો પટકાઈને જ પસાર થઈ રહ્યા છે. જે સિદ્ધાડા ગામ નજીક, સાંતલપુર નજીક અને પીપરાળા ગામ નજીક હાઈવે વધુ બિસ્માર બની ગયો છે, જેના કારણે વાહનોના ટાયર સ્લીપ ખાઈ રહ્યા હોય અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. કેટલાક વિસ્તારમાં સાઈડમાં સફેદ પટ્ટા જ દેખાતા નથી. હાઈવે પર સાઈડમાં સફેદ પટ્ટા મારેલ ના હોવાથી ક્યારેક વાહન રોડની સાઈડમાં પલટી ખાઈ જવાની સંભાવના દેખાતી હતી. ત્યારે નેશનલ હાઈવેના રસ્તા પર વહેલી તકે રિપેરિંગ કામ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી. Bureau report Bhagirathsinh Jadeja, Santalpur, Patan.